કેટલાક વર્ષો પહેલાની વાત છે. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આવેલ એક પ્રાચીન મંદિર માં દેવી હિંગળાજ માતાનું છે. આ મંદિર એક એવા સ્થળે છે જ્યાં પહોંચવું અત્યંત મુશ્કેલ છે. બલુચિસ્તાનના રેતાળ વિસ્તારોમાં આ મંદિર બિરાજિત છે અને દૂર દૂરથી ભક્તો કઠિન મુસાફરી કરીને માતાજીના દર્શન કરવા માટે ત્યાં આવે છે. હિંગળાજ માતાને પૃથ્વીની માતા પણ કહેવામાં આવે છે અને લોકો માતાજીની કૃપા મેળવવા માટે ખૂબ પ્રેમ અને શ્રદ્ધાથી તેમની પૂજા કરે છે. આ વાર્તાની શરૂઆત થાય છે ગુજરાતના એક નાનકડા ગામ ધંધુકાથી. ધંધુકામાં એક શ્રદ્ધાળુ વ્યક્તિ હતા, જેઓને સૌ ધનાદાદા કહેતા. ધનાદાદા ખૂબ જ ધાર્મિક અને સાચા ભક્ત હતા. તેમનું આખું જીવન સરળતા અને સેવાભાવથી ભરેલું હતું. તેઓ દરરોજ હિંગળાજ માતાજીની આરાધના કરતા હતા અને હંમેશા ઈચ્છતા કે એક દિવસ તેમને હિંગળાજ માતાના મંદિરમાં જઈને તેમની પૂજા કરવાનો અવસર મળે. એક દિવસ ધનાદાદાના મનમાં હિંગળાજ માતાના દર્શન માટે બલુચિસ્તાન જવાની પ્રબળ ઈચ્છા જાગી. પણ આ યાત્રા સહેલી નહોતી. રસ્તામાં ઘણી અડચણો અને મુશ્કેલીઓથી ભરેલી યાત્રા હતી. આ લાંબી અને મુશ્કેલ મુસાફરી હતી, જ્યાં ન તો ખોરાકની સગવડ હતી કે ન પાણીની. આ બધાની પરવા કર્યા વિના ધનાદાદાએ સંકલ્પ લીધો કે તેઓ કોઈપણ પરિસ્થિતિમાં માતાના દર્શન કરશે. ધનાદાદાએ પોતાની યાત્રા શરૂ કરી. રસ્તામાં ઘણી મુશ્કેલીઓ આવી, ક્યારેક રણનો તાપ તો ક્યારેક ચોરોનો ભય. છતાં ધનાદાદાનો વિશ્વાસ અડગ રહ્યો. તેઓ દરેક મુશ્કેલીને પાર કરતા ગયા. ધીમે ધીમે તેઓ બલુચિસ્તાન તરફ આગળ વધતા ગયા અને અંતે હિંગળાજ માતાના મંદિરે પહોંચ્યા. ત્યાં પહોંચીને તેમણે માતાજીની વિધિવત પૂજા કરી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા. દેવી હિંગળાજ માતાએ તેમની શ્રદ્ધા અને અડગ વિશ્વાસથી ખુશ થઈને તેમને દર્શન આપ્યા. ધનાદાદાએ માતાને વિનંતી કરી, હે માતા, મારું ગામ અહીંથી ઘણું દૂર છે અને ત્યાંના લોકો તમારી પૂજા કરી શકતા નથી. કૃપા કરીને મારા ગામમાં પણ તમારી ઉપસ્થિતિ દર્શાવો, જેથી ધંધુકાના લોકો પણ તમારી પૂજા કરી શકે. માતાએ ધનાદાદાની વાત સાંભળીને તેમને આશીર્વાદ આપ્યા અને કહ્યું, ધના, હું તારી સાથે તારા ગામ ધંધુકા આવીશ. ત્યાં જઈને મારી પૂજા અને સેવા માટે આયોજન કરજે. ધનાદાદાએ માતાને કહ્યું કે મને પ્રમાણ આપો. માતાએ ધનાદાદાની વાત સાંભળીને કહ્યું કે ધના, તું તારા ગામ ધંધુકા પાછો ફર. તારા ગામમાં જઈને ધંધુકા ગામની રાજગાદી તને મળે ત્યારે માનજે કે હું તારી સાથે તારા ગામ ધંધુકા આવી. આ રીતે દેવી હિંગળાજ માતાના આશીર્વાદ લઈને ધનાદાદા પોતાના ગામ પાછા ફર્યા. ગામમાં પહોંચતા તેમને ધંધુકા ગામની રાજગાદી મળી. ત્યારે ધનાદાદાએ ધંધુકામાં એક મંદિર બાંધીને ત્યાં માતાજીની પ્રતિમા સ્થાપિત કરી. આ મંદિર ધંધુકા ગામના લોકો માટે શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું.
લોકો ત્યાં આવીને માતાજીની પૂજા કરતા. કહેવામાં આવે છે કે આજે પણ ધંધુકા ગામમાં આ મંદિર દેવી હિંગળાજ માતાના આશીર્વાદથી ભરપૂર છે અને ત્યાં આવતા શ્રદ્ધાળુઓની મનોકામનાઓ પૂરી થાય છે. આ રીતે દેવી હિંગળાજ માતા, જે પહેલા માત્ર બલુચિસ્તાનમાં પૂજાતા હતા, ગુજરાતના ધંધુકામાં પણ વિરાજમાન થઈ ધનાદાદાની ભક્તિ અને શ્રદ્ધાએ અશક્યને શક્ય બનાવ્યું. આ વાર્તાથી આપણે શીખી શકીએ છીએ કે સાચી ભક્તિ અને અડગ સંકલ્પથી બધું શક્ય બને છે.